તાલુકામાં વિકાસની નવી લહેર. ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે કુલ બે કરોડના વિકાસ કાર્યોનું ભવ્ય લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ખાસ કરીને ઢોલાર પ્રાથમિક શાળાનું એક કરોડ રૂપિયાના ખર્ચે થયેલું લોકાર્પણ. નવીન શાળાનું નિર્માણ થવાથી ગામના બાળકોને વધુ સારી શૈક્ષણિક સુવિધાઓ મળશે. સાથે જ ચાર ગામોમાં ગ્રામ પંચાયત કચેરીઓના ખાતમુહૂર્તથી સ્થાનિક વહીવટ વધુ સુગમ બનશે. ઉપસ્થિત મહાનુભાવો અને ગ્રામજનો વચ્ચે આ પ્રસંગે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો.
ઢોલાર પ્રાથમિક શાળાનું મકાન અને જે જૂનું મકાન હતું એનું રિનોવેશન ને બીજા ચાર નવા રૂમો, કોમ્પ્યુટર લેબ એક કરોડ રૂપિયાના ખર્ચે અહીંયા આગળ સરકાર દ્વારા સર્વ શિક્ષા અભિયાન હેઠળ બનાવવામાં આવ્યું છે. આજે એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. એક સુંદર વિદ્યાનું મંદિર અહીંયા ઊભું થયું છે, ત્યારે અહીંયા વધુમાં વધુ વિદ્યાર્થીઓ અહીંયાનો લાભ લે એવી આપના મારફત વાલીઓને અપીલ કરું છું. સુંદર મકાન, ગ્રાઉન્ડ પણ સુંદર છે અને અહીંયા શિક્ષણ પણ સારું શિક્ષકો દ્વારા આપવામાં આવે છે, ત્યારે એનો લાભ લોકોએ લેવો જોઈએ. જ્યારે સરકાર આટલો બધો ખર્ચો કરતી હોય ત્યારે સરકાર પર વિશ્વાસ રાખીને પોતાના બાળકોનું ભવિષ્ય આવી સુંદર શાળામાં ભવિષ્ય માટે તૈયાર કરવા જોઈએ.